બનાસકાંઠા જિલ્લાના નળાબેટ ખાતે ઓપરેશન અંતર્ગત તાલીમનું આયોજન કરાયું સરહદી ગામ જલોયા ખાતે નાગરિકોનું કરાયું સ્થળાંતર નળાબેટ ખાતે વાહોને શ્રી ગામ તાલુકાના બોળી સંખ્યામાં નાગરિકોએ સિવિલ ડિફેન્સની તાલીમ મેળવી હવાઈ હુમલા અંતર્ગત સાયરન વગાડવામાં આવી નાગરિકો સુરક્ષિત સ્થળોએ પહોંચ્યા આઠ જેટલા ઘાયલ લોકોને હોસ્પિટલ ખસેડ્યા કાટમાળને દૂર કરાતા સારવાર દરમિયાન બે વ્યક્તિ મૃત જાહેર કરાયા કેન્દ્રીય ગૃહ મંત્રાલય નિર્દેશ અનુસાર બનાસકાંઠા જિલ્લામાં ભારત પાકિસ્તાન બોર્ડર કરાયું તથા સરદી સ્વીગામ તાલુકાના જલોયા ગામ ખાતે નાગરિકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરાયું હતું બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના નેતૃત્વમાં આયોજિત તાલીમમાં સરહદી વિસ્તારના બોળી સંખ્યામાં નાગરિકો જોડાયા પોલીસ મહેસૂલ આરોગ્ય વીજળી ફાયર નગરપાલિકા એનસીસી વોલન્ટિયર્સ તથા હોમગાર્ડની ટીમો તાલીમમાં જોડાઈ જેમાં સૌપ્રથમ હવાઈ હુમલા અંતર્ગત સાયરન વગાડવામાં આવ્યા જેમાં નાગરિકો ઝડપથી સુરક્ષિત સ્થાન પર પહોંચ્યા આ હવાઈ હુમલામાં આઠ જેટલા લોકો ઘાયલ થતા તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફત સારવાર માટે ખસેડાયા હતા હવાઈ હુમલા સામે ફાયરની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો તથા રાહત અને બચાવ માટે જેસીબી દ્વારા કાટમાળને દૂર કરાયો જેમાં બે લોકોને કાટમાળથી બહાર કઢાયા જે સારવાર દરમિયાન મૃત જાહેર કર્યા હતા સુગામ તાલુકાના જલોરા ગામ ખાતે નાગરિકોને સ્થળાંતર કરવા માટે તાલીમનું આયોજન કરાયું જેમાં નાગરિકોને સ્થળાંતર સ્થળે ખસેડવામાં આવ્યા હતા જિલ્લા પોલીસ અધિક્ષક સક્ષઈરાજ મકવાણાએ જણાવ્યું કે વાવ અને સુગામ તાલુકાના કુલ એકસો બાવીસ ગામો માટે તકેદારીના ભાગરૂપે આયોજિત તાલીમમાં ખૂબ જ ઓછા સમયમાં નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય તથા રાહત અને બચાવની કામગીરી કરી શકાય તે મુજબનું આયોજન કરાયું ઘાયલ નાગરિકોને ઝડપથી હોસ્પિટલ ખાતે પહોંચાડી શકાય તથા જરૂર પડે બ્લડની વ્યવસ્થા કરી શકાય તે મુજબનું આયોજન કરાયું આ સિવિલ ડિફેન્સ તાલીમ નાગરિકોની સુરક્ષાના ભાગરૂપે કરવામાં આવી છે યુદ્ધ સહિત કોઈપણ કુદરતી ગંભીર આપત્તિ વ્યવસ્થાપન સમયે ઈજાગ્રસ્ત અને ફસાયેલ નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવા પ્રાથમિક સારવાર ઉપલબ્ધ કરાવી જેવી પ્રવૃત્તિઓ હાથ ધરાઈ બ્યુરો રિપોર્ટ સમાચાર તક બનાસકાઠા આજે ઓપરેશન સીલ અંતર્ગત બનાસકાઠા જિલ્લાના સુઈગામ વાવ અને માવસરી પોલીસ સ્ટેશન ખાતેના કુલ 122 ગામડાઓમાં આજે આ રીલ યોજના હતી આ જે ડ્રીલ હતી તેનો મુખ્ય ઉદ્દેશ્ય ઓપરેશન સિલ્ડ અંતર્ગત એ હતો કે આપણું જે સિવિલ ડિફેન્સ મિકેનિઝમ છે એની પ્રિપેરનેશ કરવી અને સાથે સાથે જે નેશનલ ડિઝાસ્ટર અને સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી જે છે એનું સંકલન કરી અને કોઈ પણ આપદાની સમય હોય કે જેની અંદર કોઈ પણ કુદરતી આપદા હોય કે કોઈપણ માનવસર્જિત આપદા હોય કે જે વોર જેવી સિચ્યુએશન આવા સંજોગોમાં આપણું સિવિલ ડિફેન્સ મિકેનિઝમ પોલીસ બીએસએફ આ બધાને સાથે મળીને સિવિલ ડિફેન્સ મિકેનિઝમ કેવી રીતના વર્ક કરે છે આપણે નાગરિકોને કેવી રીતના મહત્તમ નાગરિકોને ઓછામાં ઓછા સમયમાં એવિક્યુટ કરી શકીએ છીએ જે ઇન્જર્ડ નાગરિકો હોય પૂરની હોનારત અર્થવ્યુકની હોનારત કે બીજી વર્કઅપ સિચ્યુએશનમાં જો કોઈ નાગરિક ઇન્જર્ડ છે તો એને તાત્કાલિક હોસ્પિટલ સુધી કેવી રીતના પહોંચાડી શકાય છે એ ઉપરાંત જે નાગરિકોને બ્લડ ડોનેશનની જરૂર હોય બ્લડની જરૂર હોય એ નાગરિકોને કેવી રીતના બ્લડ પહોંચાડી શકાય છે અને ખૂબ જ ઓછા સમયમાં દરેકે દરેક નાગરિકને સંદેશો પહોંચી જાય અને બ્લેકઆઉટનો મેસેજ પહોંચે અને દરેક નાગરિકો એનું પાલન કરે એ માટેની આજે આ એક્સરસાઇઝ હતી કે જેનું અમે આજ લોકોએ રિહર્સલ કરેલું છે મહત્વના ક્યાં રીતના સ્ટાર્ટ કરીએ તો નાગરિકોનું ઇવેક્યુશન ત્યારબાદ જે છે એ લોકોને શેલ્ટર મળી જાય ત્યારબાદ જે નાગરિકો ઇન્જર્ડ થયા છે તેને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવે જો કોઈની ડેથ થઈ છે તો એના પ્રોપર પ્રમાણમાં એનો નિકાલ કરવામાં આવે જેને બ્લડની જરૂર હોય એનજીઓની સાથે મળીને બ્લડ કરવામાં આવે અને એનાથી પણ આગળ વધીને જે નાગરિકો છે તેને જ વોરિયર બનાવવામાં આવે અને સિવિલ ડિફેન્સમાં એમને સમાવવામાં આવે અને તેમની મદદથી જે છે એ આખી આખો પ્રયાસ કરવામાં આવે કે એ લોકો બીએસએફ પોલીસની સાથે મળીને નાગરિકો વર્ક કરી શકે થેન્ક યુ